પાટીદાર આંદોલન વખતનો સૌથી ચર્ચિત ચહેરો એટલે કે હાર્દિક પટેલ. એ બાદ ક્યાંક હાર્દિક પટેલ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, એ બાદ વિરમગામના ધારાસભ્ય બન્યા, પરંતુ હવે હાર્દિક પટેલ જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે, એ જ હાર્દિક પટેલે સીધો પત્ર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખ્યો છે. શું છે સમગ્ર વિષય, પત્ર કેમ લખવામાં આવ્યો છે અને હાર્દિક પટેલે કઈ રજૂઆત કરી છે તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Hardik Patel અવારનવાર પોતાના નિવેદનોના કારણે ચર્ચામાં આવતા હોય છે. આપણે અંતે જોયું હતું કે એક ઉદ્ઘાટન સમારોહમાં તેમના કાઉન્સિલરો ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને ઘણા બધા આક્ષેપો લગાડ્યા હતા, પરંતુ ક્યાંક હવે હાર્દિક પટેલને લોકો જડબાતોડ જવાબ આપી રહ્યા છે અને આ જ હાર્દિક પટેલે હવે સીધી રજૂઆત મુખ્યમંત્રીને કરી છે. વિગતે વાત કરીએ, એક પોસ્ટર અત્યારે હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. હાર્દિક પટેલે જે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે એની વાત અહીં કરવામાં આવી છે. ખાસ કરીને અહીં લખવામાં આવ્યું છે, ધારાસભ્ય શ્રી હાર્દિક પટેલે વિરમગામ શહેરના લોકો માટે ચિંતા, આક્રોશ અને વિનંતી સાથે મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે. વિરમગામ શહેરમાં ઉભરાતી ગટર તેમજ ઘરમાં આવતા ગંદા પાણીનું કાયમી નિરાકરણ કરવા અપીલ કરી છે. ધારાસભ્ય શ્રી હાર્દિક પટેલે કહ્યું કે નિરાકરણ નહીં આવે તો મારે પ્રજાની તકલીફ સાથે એક જનપ્રતિનિધિ તરીકે ખુલીને ઊભું રહેવું પડશે. જરૂર પડે તો તેમની સાથે ઉપવાસ આંદોલનમાં પણ જોડાવવું પડશે. ખાસ કરીને અહીં નીચે પણ લખવામાં આવ્યું છે, ગામનો છોકરો કામનો છોકરો, અને આ સમગ્ર જે પત્ર છે તે પણ અહીં મૂકવામાં આવ્યો છે, જે હાર્દિક પટેલ દ્વારા લખવામાં આવ્યો છે. પત્ર વિશેની જો વિગતો કરવામાં આવે તો ખાસ કરીને ધારાસભ્ય હાર્દિક પટેલનું અહીં નામ છે, ભૂપેન્દ્રભાઈ પટેલને જેમના પત્ર લખવામાં આવ્યો એ છે. વિષયમાં લખવામાં આવ્યું છે, વિરમગામ શહેરમાં ઉભરાતી ગટર તેમજ ઘરમાં આવતા ગંદા પાણીનું કાયમી નિરાકરણ કરવાની જે બાબત છે, અને ખાસ કરીને એ પછી અહીં વિગતો પણ આપવામાં આવી છે કે જે જે અત્યારે હાલ વિરમગામના લોકોને સમસ્યા પડી રહી છે ગટરોને લઈને, ખાસ કરીને જે પ્રમાણે કાઉન્સિલરોને પણ ગટરોને લઈને આક્ષેપ કરવામાં આવ્યા હતા, એ જ દરેક વાતને લઈને આ પત્રની અંદર પણ ક્યાંક રજૂઆત કરવામાં આવી છે. એટલે જે પ્રમાણે અત્યારે હાલ આ વિગતો સામે આવી રહી છે, આ એક પોસ્ટર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે કે જેમાં હાર્દિક પટેલે એવું કહ્યું છે, નિરાકરણ નહીં આવે તો મારે પ્રજાની તકલીફ સાથે એક જનપ્રતિનિધિ તરીકે ખુલીને ઊભું રહેવું પડશે, જરૂર પડે તો તેમની સાથે ઉપવાસ આંદોલનમાં પણ જોડાવવું પડશે. વાત અહીં ખૂબ એક મહત્વપૂર્ણ એ પણ છે કે હવે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે એ પોતે જ હવે ક્યાંક ને ક્યાંક પોતાના તંત્રની સામે, સરકારની સામે બાયો ચડાવી રહ્યા છે કે તે લોકોના કામ નથી થઈ રહેલા, એટલા જ માટે થઈને સીધી રજૂઆત મુખ્યમંત્રીને કરવામાં આવી રહી છે. ખાસ કરીને જે પ્રમાણે હાર્દિક પટેલ છે એમને પણ સીધી રજૂઆત મુખ્યમંત્રીને કરી છે કે જો અમારા આ ગટરનું કામ કરવામાં નહીં આવે, જે વિરમગામના સ્થાનિક પ્રશ્નો છે, જે સ્થાનિક સુવિધા છે કે અવારનવાર ગટર ઉભરાઈ જતી હોય છે, એ ગટરનું પાણી જતું રહેતું હોય છે, પરંતુ ક્યાંક હવે આ જ વાતને લઈને રજૂઆત કરવામાં આવી છે અને એવું પણ કહેવામાં આવ્યું છે તંત્રને કે જો કદાચ આનું નિરાકરણ આવવામાં નહીં આવે તો હું પણ એક જનપ્રતિનિધિની જેમ પ્રજાની સાથે ઊભો રહીશ અને ખાસ કરીને કદાચ જરૂર પડશે તો આંદોલન પણ કરવામાં આવશે એવી ચીમકી પણ તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
એટલે ખાસ કરીને જે પ્રમાણે વાત કરવામાં આવે એ પ્રમાણે કે વિરમગામના ધારાસભ્ય અત્યારે હાલ હાર્દિક પટેલ છે, એમને ક્યાંક બાયો ચડાવી છે અને હવે સીધી રજૂઆત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી પણ કરી દેવામાં આવી છે. જે ગટરને લઈને અત્યાર સુધીની સમસ્યા હતી એ જ દરેક વાત અહીં તેમના દ્વારા કહેવામાં આવી છે. એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે પ્રમાણે મુખ્યમંત્રીને સીધી રજૂઆત કરી છે, અહીં આંદોલનની ક્યાંક ચીમકી ઉચ્ચારવામાં આવી છે, એ પ્રમાણે હવે કદાચ તેમની વાત સાંભળવામાં નહીં આવે તો કદાચ વિરમગામની અંદર પણ નવા જૂની થઈ શકે છે એવા એંધાણ લાગી રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.